હજી તો kheda જિલ્લા કોંગ્રેસના નવા નિમાયેલા પ્રમુખ પોતાનો પદભાર સંભાળી સંગઠન મજબૂત કરવાની કવાયત કરે તે પહેલા જ ભાજપે તો ખેલ જ પાડી દીધો. જી હા, તાજેતરમાં જિલ્લા પ્રમુખના પદભાર સંભાળ્યા બાદ કોંગ્રેસના કાર્યકરોમાં નારાજગી તો હતી જ અને એમાં ભાજપે પોતાનો ફાયદો શોધી જ લીધો. આખું એક ગામ ભાજપ તરફી થઈ ગયું. શા માટે આખું ગામ ભાજપ તરફી થયું અને આની પાછળ કઈ રાજનીતિ ચાલી છે, જોઈએ આજના આ અહેવાલમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Bol Gujarat અને આપની સાથે હું છું hetali shah. તાજેતરમાં જ ગુજરાત Congress દ્વારા ગુજરાતના તમામ જિલ્લામાં નવા પ્રમુખોના નામની જાહેરાત કરી અને નવા નિમાયેલા પ્રમુખોએ પોતાના પદગ્રહણનો કાર્યક્રમ પણ યોજ્યો. પદગ્રહણ કાર્યક્રમ યોજાયા બાદ જિલ્લા Congress પ્રમુખના નામથી કોંગ્રેસના કેટલાક કાર્યકરોમાં રોષ જોવા મળ્યો હતો. તેમનો આક્ષેપ પણ હતો કે પાયાના કાર્યકરોની અવગણના કરવામાં આવે છે. વાત કરીએ kheda જિલ્લાની, તો kheda જિલ્લામાં વિરોધ તો ઉડીને આંખે વળગ્યો, કારણ કે હાથ સે હાથ જોડોના કોંગ્રેસના જે હોદ્દેદારો હતા તેઓએ એક બાદ એક રાજીનામા આપી દીધા અને આ જ તકનો લાભ ક્યાંક ને ક્યાંક ભાજપે ઉઠાવ્યો હોય તેમ kheda જિલ્લાના mahudha તાલુકાનું વાસણા ગામ જે હવે આખે આખું ભાજપ પ્રેરિત થઈ ગયું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ બાદ હવે ગ્રામ્ય વિસ્તારોમાં રાજકીય ઉથલપાથલ વધી ગઈ છે. ખાસ કરીને mahudha અને કપડવંજમાં કોંગ્રેસના જે કાર્યકરો હતા તેઓ ભાજપમાં જોડાયા. પરંતુ સૌથી મહત્વની વાત કરવી છે મહુધાની. મહુધાનું વાસણા ગામ આખે આખું ભાજપ તરફી થઈ ગયું છે. mahudha એક સમયે કોંગ્રેસનો ગઢ હતો અને આ ગઢને ભાજપે ગત વિધાનસભાની ચૂંટણીમાં ધ્વસ્ત કરી દીધો અને મહુધામાં ધારાસભ્ય બન્યા Sanjay sinh mahida. ત્યારબાદ મહુધામાં વિકાસની ગતિએ રફતાર પકડી. પોતાના વિસ્તારમાં વિકાસના કાર્યો થાય એટલે મતદારોને પોતાના મતાધિકારનો સાચી જગ્યાએ ઉપયોગ કર્યો હોય તેવી લાગણી થાય અને એટલે જ મહુધાના ધારાસભ્ય Sanjay sinh મહિડાના માર્ગદર્શન હેઠળ mahudha તાલુકાના વાસણા ગામના સરપંચે કોંગ્રેસના કેટલાક નારાજ કાર્યકરોને મનાવી લીધા અને વિકાસની રાજનીતિથી પ્રેરાઈને કોંગ્રેસના કાર્યકરોએ કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનું કમળ પકડી લીધું છે. આજે kheda જિલ્લા ભાજપ દ્વારા નડિયાદ કમલમ કાર્યાલયમાં તમામને આવકારવામાં આવ્યા હતા. mahudha તાલુકાના વાસણા ગામના બસોથી વધુ અને કપડવંજના ચીપડી ગામના મળી આશરે બસો પચાસ જેટલા Congress કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસની રાજનીતિથી પ્રેરાઈ Congress કાર્યકરોએ ભાજપમાં જોડાવાનો નિર્ણય કર્યો હોવાનો દાવો ભાજપ દ્વારા કરાયો છે.
આજે નડિયાદ કમલમમાં ખેડાના સાંસદ દેવસિંહ ચૌહાણ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, kheda જિલ્લા ભાજપ પ્રમુખ નૈનાબેન પટેલ, mahudha ના ધારાસભ્ય Sanjay sinh mahida, મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ સહિત સૌએ આ કાર્યકરોને ભાજપમાં ઉમળકાભેર આવકાર્યા હતા. સૌપ્રથમ સાંભળીએ કોંગ્રેસના કાર્યકરોને ભાજપનો ખેસ પહેરાવ્યા બાદ સાંસદ દેવસિંહ ચૌહાણ અને જિલ્લા પ્રમુખ નૈનાબેન પટેલે શું કહ્યું.
વર્ષો પહેલા kheda જિલ્લો કોંગ્રેસના ગઢની એક માનસિકતા સાથે કોંગ્રેસના પ્રભાવમાં રહ્યો છે. એના જે તે વખતના દ્રશ્યો પણ આપણે જોયા છે કે રાજ્યમાં kheda જિલ્લામાં કોંગ્રેસનો પ્રભાવ હોય એવી તમામ સંસ્થાઓ ગ્રામીણ કક્ષાથી લઈને વિધાનસભા અને લોકસભામાં પણ kheda જિલ્લામાં પ્રભાવ હતો. છેલ્લા વીસેક વર્ષથી રાજ્ય અને કેન્દ્રની સરકારની લોક કલ્યાણકારી યોજનાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગામડાઓ સુધી પહોંચે, સારા રોડ બને, હોસ્પિટલ્સ બને, શૈક્ષણિક વ્યવસ્થાઓ થાય, ત્યાંથી માંડીને મહિલાઓના આરોગ્યની ચિંતા કરવાનો વિષય હોય, કુલ મળીને kheda જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનના આધારે આજે આપણે એક દ્રશ્ય એવું જોયું કે જ્યાં હમણાં જ કોંગ્રેસના એક નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી અને એક બાજુ એ જ ગામમાંથી એક mahudha કે જેને કોંગ્રેસને પોતાનો વર્ષોથી ગઢ ગણતી હતી, ત્યાં અમારા સૌ પ્રથમ વખત ઇતિહાસમાં ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ ખૂબ મોટી લીડથી ચૂંટાયા અને એ જ વિસ્તારમાંથી આખું ગામ ચાર લક્ઝરી ભરીને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય મથક નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવતા હોય. આ પ્રવાહ ભવિષ્યનો ભારતીય જનતા પાર્ટી માટેનો જે આશા, ઉમંગ, એક વિશ્વાસ છે એ દ્રશ્ય બતાવે છે. ત્યારે અમારી પણ એક સામૂહિક જવાબદારી બને છે કે આ શ્રદ્ધા અને વિશ્વાસ ટકે માટે આ ગ્રામજનોમાં ભારતીય જનતા પાર્ટી માટેનો જે આદર છે, સરકાર માટેનો જે ભાવ છે એ ટકે એ માટે અમારે પણ આમ ખૂબ ચોકસાઈથી એ વિશ્વાસને ટકાવવા માટે કામ પણ કરવું એટલું જ જરૂરી હોય છે. આજનું આ દ્રશ્ય અમને ખૂબ હિંમત આપે છે. ખૂબ સારી દિશામાં આ ગામડાઓનો વિકાસ હજુ ઝડપથી વધશે એવું અમે ચોક્કસ કહી શકીશું.
kheda જિલ્લાની mahudha વિધાનસભાના વાસરા ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી અને ચૂંટણી એટલા ઉત્સાહથી લડ્યા કે સરપંચશ્રી, એમની ટીમ અને સમગ્ર ગ્રામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે kheda જિલ્લા કમલમ કાર્યાલયમાં ત્રણ લક્ઝરી ભરાઈને આખું આખે આખું ગામ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હોય ત્યારે ખૂબ આનંદનો દિવસ કહેવાય કે kheda જિલ્લામાં આ રીતે આખે આખું ગામ જોડાયું હશે એવું ગુજરાતનો આ પહેલો કિસ્સો હશે, એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે. અમારા ભારતીય જનતા પાર્ટીમાં એક વિશેષ એક પાંખ ઊભી રહી એવું કહેવાય, એવું kheda જિલ્લાનું વાસણા ગામ ભાજપ સાથે જોડાઈ અને ભાજપમાં ખૂબ સારું આજે ઉત્સાહ સાથે એક વધારો થઈ રહ્યો હોય ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને મારા પ્રભારીશ્રીએ જોડાણમાં ભાગ લઈને બધાને આજે જોડવાનો કાર્યક્રમ કર્યો.
એક રીતે જોઈએ તો પહેલા kheda જિલ્લો કોંગ્રેસનો જ ગઢ હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં આંતરિક જૂથવાદ કહો કે જ્ઞાતિવાદ Congress માટે નુકસાનકારક સાબિત થયું હોય તેમ હાલની પરિસ્થિતિ જોતા લાગી રહ્યું છે. મહત્વની બાબત તો એ છે કે જે વિસ્તારો કોંગ્રેસના ગઢ રહ્યા હતા તે વિસ્તારોમાં જે કાર્યકરો કોંગ્રેસની વિચારધારા ધરાવતા હતા તેવા કાર્યકરો હવે ભાજપમાં જોડાઈ રહ્યા છે. આ તો હજી ભાજપે એક ટ્રેલર બતાવ્યું હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે દેવુસિંહ ચૌહાણે પોતાના ઇન્ટરવ્યુમાં શરૂઆતમાં જ કહી દીધું કે એક તરફ જિલ્લા કોંગ્રેસના નવા પ્રમુખ જાહેર થયા અને ત્યારબાદ એ વિસ્તારના કોંગ્રેસના કાર્યકરો ભાજપમાં જોડાયા. દેવુસિંહ ચૌહાણની આ વાત પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે કે હવે દિવસો દૂર નહીં રહે કે કોંગ્રેસના સારા કાર્યકરો જે છે હજી ભાજપમાં નથી જોડાયા તે પણ જોડાય તો નવાઈ નહીં રહે. હાલ તો કોંગ્રેસની એક સાતા તેર તૂટે તેવી હાલત થઈ ગઈ છે અને ભાજપમાં તો સંગઠન દિવસે ને દિવસે મજબૂત થઈ રહ્યું છે. ભલે ભાજપમાં પણ આંતરિક જૂથવાદ ચરમસીમાએ હોય, પરંતુ આ જૂથવાદ બાદ પણ kheda જિલ્લામાં ભાજપનું સંગઠન હજી પણ મજબૂત છે, જ્યારે કોંગ્રેસે પોતાનું સંગઠન મજબૂત કરવાની જરૂર છે. જોકે ભાજપની માઇક્રો પ્લાનિંગની નીતિ સામે Congress કઈ નીતિ લાવે છે અને પોતાનું સંગઠન પોતાના કાર્યકરોને પાછા પોતાના પક્ષમાં લાવે છે કે કેમ, સાથે જ હવે ભાજપ કયા નેતા અને કાર્યકરોને પોતાના પક્ષમાં લાવે છે, જે કોંગ્રેસમાં છે તેમને પોતાના પક્ષમાં લાવે છે, તેની પર પણ હવે સૌ કોઈની નજર મંડાઈ છે. ખેર, આ વિશે આપનું શું માનવું છે તે ચોક્કસથી કમેન્ટ્સ કરીને જણાવશો. સાથે જ આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો તે કરીને જણાવશો. સાથે જ આપણી ચેનલ બોલ ગુજરાતને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.